આજે અલકાપુરી જૈન સંઘમાં સાધુ સાધ્વીજી ભગવંતોના ચાતુર્માસ પરિવર્તનનો કાર્યક્રમ યોજાયો. સંઘના ઉપાશ્રયમાં શત્રુંજયના પટની દર્શન વિધિ આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ શ્રી નિશ્રામાં સંપન્ન થઈ. અલકાપુરી જૈન સંઘમાં આજે સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ સાંજે 4:30 વાગે વાજતે ગાજતે નીકળશે. જૈન સાધુ સાધ્વી ભગવંતો ચાતુર્માસના 4 મહિના એક જ જગ્યાએ સ્થિરવાસ કરી પોતાના આત્માનો અને સંઘમાં આરાધના કરાવતા હોય છે. કાર્તિક સુદ પૂનમની આજે આઠમા મહિના માટે વિહાર શરૂ થશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સવારે ઉપાશ્રયમાં 6 વાગ્યે 15 મિનિટે શત્રુંજયનો પટ જુહારી 21 ખમાસમ મણાની વિધિ કાર્યવત કર્યા બાદ 7 વાગે ચતુર્વિધ સંઘ વાજતે ગાજતે ચાતુર્માસ પરિવર્તન માટે લાભાર્થી નગીનદાસ ચુડગર પરિવાર સુંદરવન સોસાયટી ખાતે પહોંચ્યો હતો અને આચાર્ય ભગવંતે માંગલિક વ્યાખ્યાન ફરમાવ્યું હતું. અને જૈન સંગીતકાર જયેશ ચુડગર અને અજીત ચુડગરે જણાવ્યું હતું કે ત્યારબાદ ઉપાશ્રય પરત આવી નવકાશી કરવામાં આવશે. વધુમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈએ જણાવ્યું હતું કે આજે સાંજે 4 વાગે અલકાપુરી શ્રી સંઘ ગાય સર્કલથી વાલવોડની છરી પાલિત સંઘ વાસ્તવિક વાજતે ગાજતે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ આદિ થાણા તથા સાધ્વીજી ભગવંતો સહિત ચાતુર્વેદ સંઘ શુભ મુહૂર્તમાં પ્રયાણ કરશે. દરમિયાન આ છરીપાલિત સંઘના અનેક લાભાર્થીઓએ ભૂપેન્દ્રભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજે આ પહેલા દિવસનું રાત્રિ રોકાણ ગોત્રી કરવામાં આવશે અને પછી ઉમલેટા કિખલોડથી થઈને 18 તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે. ત્યારબાદ સંઘમાળનો કાર્યક્રમ યોજાશે. આજના કાર્યક્રમમાં સમસ્ત જૈન સંઘના મહામંત્રી ઉરેશ કોઠારી, દિલીપભાઈ ઝવેરી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, જેઆરડી શાહ, દિલેશ મહેતા, મધુભાઈ વૈદ સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અલકાપુરી શ્રી સંઘમાં સરસ મજાનો કાર્યક્રમ ચાતુર્માસ પરિવર્તનનો. આખો કાર્યક્રમ શું હતો, પટ જુહારવાનો કાર્યક્રમ શું હતો, આપણી સાથે સંઘના એવા અગ્રણી પંકજભાઈ શાહ છે. પંકજભાઈને આપણે પૂછીએ કે આજે આખા દિવસનો કાર્યક્રમ શું અને ભાતા વગેરે જે આપવાનું છે શું વિગત છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
શ્રી અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબનું ચાતુર્માસ હતું. ચાતુર્માસ આજે પૂર્ણ થાય છે. જૈન શાસનની એક પ્રણાલિકા છે, એક વિધિ છે કે કારતક સુદ પૂનમના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારબાદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંતો ત્યાંથી વિહાર કરે છે. વિહાર કરી અને એમનો આગળનો જે વિહારનો કાર્યક્રમ છે તે આગળ વધે છે. આજે પૂનમનો દિવસ છે. આજે શત્રુંજયની યાત્રા પણ ચાલુ થાય છે. સકળ સંઘ તેમજ સમગ્ર જૈન સંઘ આજે શત્રુંજયની યાત્રા કરશે અને એ રીતે પૂનમનો ખૂબ ઊંચો મહિમા છે.
આજે અહીંયા ભાતું વગેરે આપવામાં?
આજે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબ ચાતુર્માસ પરિવર્તન નિમિત્તે શ્રી નગીનભાઈ ચુડગરને ત્યાં એમનું પરિવર્તન થયું. ત્યારબાદ આચાર્ય સાહેબ સકળ સંઘ સાથે એમની ઘેર પધાર્યા. ત્યાં એમનું માંગલિક પ્રવચન થયું અને ત્યાં પછી સકળ સંઘ એમને અહીંયા આજે સંઘ ખાતે પધાર્યો છે અને એમની નૌકારશ્રીનું આયોજન શ્રી નગીનદાસ ચુડગર પરિવારે કરેલું છે. સકળ સંઘ માટે અતિ ઉત્સવનો દિવસ છે. આજે શત્રુંજયનો પટ પણ શ્રી સકળ સંઘ આજે જુહારશે. ત્યારબાદ સાંજે આચાર્ય સાહેબનું અહીંથી છરી પાડતો સંઘ વાલવડ જવા નીકળશે.
બોલો જીન શાસન.
Vadodara ના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.